મહત્વના સમાચાર મળી રહ્યા છે દ્વારકાના સલાયા બંદરથી. દ્વારકાના સલાયા બંદર ખાતે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માછીમારી કરતી બોટોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સલાયા મરીન police તેમજ SOGની ટીમે સંયુક્ત રીતે ચેકિંગ હાથ ધર્યું હતું. દરિયામાં માછીમારી કરતી બોટોના રજિસ્ટ્રેશન અને ડોક્યુમેન્ટ આ અંતર્ગત ચેક કરવામાં આવ્યા હતા. દરિયાઈ વિસ્તારોમાં સુરક્ષાને ધ્યાનમાં લઈને આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે દ્વારકાના સલાયા બંદર ખાતે police અને SOGની ટીમ દ્વારા સંયુક્ત રીતે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માછીમારી કરતી બોટોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માછીમારી કરતી બોટોના રજિસ્ટ્રેશનના ડોક્યુમેન્ટ જે છે તે ચેકિંગ આ અંતર્ગત કરવામાં આવ્યા હતા. આજે સમગ્ર ચેકિંગની ઘટના છે તે દરિયાઈ વિસ્તારોમાં સુરક્ષાને ધ્યાનમાં રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.